ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. ગરમ પાણી આપી દીધું છે, તો ગરમ પાણી પીશ. અને રવિવાર છે એટલે મોડું થઈ ગયું છે ઉઠવામાં. વાગ્યા છે પોણા નવ થઈ ગયા છે આજે. તો જલ્દીથી હું ફ્રેશ થઈ જઈશ અને રવિવાર છે એટલે બહાર જઈશું. તો હું ફ્રેશ થઈ ગયો છું અને ચલો જઈને જોઈએ કે મમ્મી શું કરી રહી છે.
હા બોલ બેટા.
કેમાં ગેસ ઉપર પાણી મૂક્યું છે?
ખબર નહીં, આ ગયા ગીઝર બંધ થઈ ગયું બેટા.
અચ્છા, ગીઝર બંધ થઈ ગયું છે? શું થયું?
હા, ખબર નહીં, ચેક કરાવવું પડશે.
એવું છે એમ?
હા, એટલે તો પેલા અત્યારે તો ગેસ ઉપર ચડાવવા પડે, પણ મજા નથી આવતી હવે.
નથી આવતી?
ના.
બરોબર. મમ્મીને એવું કેવું છે કે ગીઝર ખરાબ થઈ ગયું છે અને ચેક કરાવવું પડશે. કેમ કે કેવું હોય કે ગીઝર ચાલુ હોય ને એટલે કેવું કે કોઈ લિમિટેડ ના હોય કેટલું પાણી ગરમ પાણીમાં નાહવું, ના ના જ કરે લોકો. એટલે કેવું અત્યારે તપેલાનું એક તપેલામાં પાણી થાય નહીં, કેમ કે ગીઝરમાં નાહેલા હોય એટલે એક તપેલામાં તો પાણી થવાનું નથી, એટલે મજા ન આવે. તો જોયું કે અમારા ઘરમાં ગીઝરમાં કંઈક ખરાબી આવી ગઈ છે, તો આજે મારે ચેક કરાવવું પડશે. કે કાલે પૂજા આવી ગઈ છે ઘરે, કેમ કે તે એના ઘરે ગઈ હતી થોડાક દિવસ રહેવા માટે. તો ચાલો આપણે પૂજાની મુલાકાત લેશું. પૂજા, શું કરી રહી છે તું?
બોલ. હું છે ને મારા થેલામાંથી કપડાં બહાર કાઢી રહી છું.
અચ્છા, એવું છે.
હા.
તને મારા વગર ગમતું જ તું ત્યાં?
હા, બહુ જ ગમતું તું મને તો.
અચ્છા, એવું છે, ગમતું તું?
હા.
હા, તો રોકાવું હતું ને વધારે.
રોકાવાનું મારા અમાસ છે ને એટલે.
સરસ, બહુ સારું હો.
હા. શુભમે મને પૂછ્યું કે તને ગમતું હતું કે મારા વગર, તો મેં કીધું મને તો બહુ ગમતું હતું. તો ચલો આપણે શુભમને પૂછીએ કે તને ગમતું હતું કે નહોતું ગમતું?
બોલ.
તને ગમતું હતું મારા વગર?
ના, નહોતું ગમતું, કેમ કે તું આખો દિવસ છે ને ઘરમાં કેવું બોલ બોલ કરતી હતી ને, એટલે કેવું ઘરમાં સાવ સૂનું સૂનું લાગતું હતું. આખો દિવસ તારા ઘરમાં અવાજ હોય કે હા શુભમ ઉઠી ગયો, શું કરે શું નહીં.
બરાબર.
એટલે કેવું કે ઘરમાં છે ને એકદમ શાંત વાતાવરણ થઈ ગયું હતું. એટલે બધાને એમ શું કેવું ગમતું જ નહોતું કે તું હોય ને આખો દી ઘરમાં બોલ બોલ કરે ને એટલે બધાને મજા આવે. હવે તું પાછી આવી ગઈ છે ને એટલે મજા આવશે.
બરાબર. બરાબર.
હમ.
એવું છે એમ ને?
હા.
તમે જોયું કે શુભમને ગમતું નહોતું, કેમ કે મને તો ગમે, પિયરમાં તો બધાને ગમતી જ હોય.
હવે જઈને મમ્મીને પૂછીશું કે પૂજા વગર મમ્મીને ગમતું હતું કે નહીં. મમ્મી, શું કરે?
હા બોલ બેટા. ટીવી જોઉં છું, ડાયરો.
તને પૂજા વગર ગમતું હતું?
જરાય ગમતું નહોતું બકા.
એવું?
હા.
કેમ?
આખો દિવસ બોલે ને બુલબુલ જેમ બોલતી જ હોય આખો દિવસ.
સાચી વાત છે.
લોકો આવી ગયો.
કે પૂજા પૂજા અને પપ્પાની ઈચ્છા રહી છે પાર્લેજી બિસ્કીટ અને મોનેકો ખાવાની, તો હું જઉં છું લેવા માટે. મમ્મી, તાર લાવવાનું કઈ?
હા બોલ બેટા. ના, મારે કાંઈ નથી લાવવાનું, મેં મેથી ખાધી.
મેથીને લાડવો ખાધો?
હા, લાડુ વાળી ખાઈ ગઈ.
સારું, એને લાવું કઈ?
ના, કાંઈ નહીં.
તો હું જઉં છું હવે બિસ્કીટ લેવા માટે. દરવાજો કરી દઈશું બંધ. ચપ્પલ આવી ગયા છે, લિફ્ટ આવી ગઈ છે.
આપણે જવાનું છે જીરો ઉપર. જો છો નીચે મોનકો બિસ્કિટ ને પાર્લેજી બિસ્કિટ લેવા માટે. અમારે જે દુકાન જે છે તે ફ્લેટમાં છે એટલે વાંધો નથી. બિસ્કિટ અને મોનકો બિસ્કિટ લઈને આવી ગયો છું અને હું હવે જાઉં છું ઉપર. તો લિફ્ટ અત્યારે ઉપર જઈ રહી છે, તો લિફ્ટ હવે ખુલી જશે. હું પહોંચી ગયો છું બીજા માળે. તો હું આવી ગયો છું પાછો ઘરે. કોમેન્ટમાં જરૂર કહેજો કે આ ટી શર્ટ નવી લીધી છે, કેવી લાગે છે. બહાર જવાનું છે આજે, થોડું ઘણું બધું પૂજા આવી ગઈ છે એટલે કામ તો રહેશે, તો બહાર જવાનું છે, થોડું કામ છે.
અમે લોકો ગયા હતા બહાર અને હવે અમે લોકો આવી ગયા છે ઘરે. શુભમના હાથમાં ફૂલ, સફરજન અને થેલીમાં કંઈક વસ્તુ છે. ચલો પૂછીએ શું છે. શુભમ, થેલીમાં શું છે?
અમે લોકો લિફ્ટની રાહ જોઈ રહ્યા.
શુભમ લિફ્ટમાં જતો રહ્યો છે અને એની પાછળ પાછળ હું પણ જઉં છું. માતાજીનું ઘી એક જગ્યાએ સ્પેશિયલ મંગાવીએ છીએ અને આ ઘી બહુ જ સરસ આવે છે. માતાજીના દીવા માટે સ્પેશિયલ મંગાવીએ છીએ.
અમે આવી ગયા છીએ ઘરે અને ચાલો જઈએ કે પૂજા શું કરી રહી છે. શું કરે પૂજા?
હું ઘી કાઢી રહી છું.
અરે વાહ, કે પૂજા જે છે તે ઘી કાઢી રહી છે અને ઘી બહુ સરસ છે. અમે લોકો ઉઠી ગયા છીએ અને અમે લોકો એક ટિકિટ લીધેલી હતી, તો આજે તેનો લકી ડ્રો છે. તો અમારે આજે મયુર જ્વેલર્સ જે છે અમારે નારોલમાં જ છે, તો ત્યાં આજે લકી ડ્રો રાખેલો છે, તો આજે અમારે ત્યાં જવાનું છે. તો અમે લોકો હવે જઈ રહ્યા છીએ અને ત્યાં અમિતાભ બચ્ચન, અમિતાભ બચ્ચન મીન્સ કે રિયલ અમિતાભ બચ્ચન નહીં પણ જુનિયર અમિતાભ બચ્ચન, બધા કલાકારોને બોલાવ્યા છે. તો આજે અમે લોકો ત્યાં જઈશું અને તમે લોકોને મુલાકાત કરાવીશું. પૂજા હજી રેડી થઈ નથી, જે તમે જોઈ શકો છો. પૂજા કેટલી વાર?
બોલ. પાંચ મિનિટ. હજુ ઊંઘીને ઉઠી છું, કપડાં વપડા બદલીને પછી.
તારે ફોટો પડાવવાનો છે જુનિયર અમિતાભ બચ્ચન જોડે?
હા, નરેશ કનોડિયા આવવાના છે અને અમિતાભ બચ્ચન આવવાના છે અને હજુ એક વ્યક્તિ આવવાનું છે, ખબર નહીં, કહીશું અમે તમને.
હા, અમે લોકો જઈશું અને તમને લોકોને મુલાકાત કરાવીશું. પપ્પા કરી રહ્યા છે, ચાલો જોઈએ કે પપ્પા શું કરી રહ્યા છે. કરો પપ્પા.
ચા બનાવું છું.
લે, કેમ તમારે બનાવવી પડી આજે?
મને આજ ઈચ્છા થઈ ગઈ ચા હું બનાવું.
આ તને ક્યારે બનાવી છે? લે,
તો ચાનો તો માસ્ટર છું.
આદુ બાદુ બધું નાખો, સ્ટ્રોંગ બનાવો છો શું આજે?
આપણે ચા પીવે એટલે આમ આંખો પડદા ઉઘડી જાય.
ઓ ઉભર, મમ્મીને પૂછી લઈએ. મમ્મી, તારે પીવાની?
હા, બોલ બેટા. હા.
તો અત્યારે હું અને શુભમ બહાર જઈ રહ્યા છીએ અને અમે લોકો તૈયાર પણ થઈ ગયા છીએ. નહીં શુભમ, જવા માટે રેડી ને?
યસ યસ યસ.
હા.
તો અમે લોકો આવ્યા છીએ લકી ડ્રોમાં અને જોઈ શકો છો કે હું અને પૂજા બેસી ગયા છીએ. તો ઘણા બધા કલાકારો આવ્યા હતા. એમાં સૌથી પહેલાં જે કલાકાર હતા તે હતા રાજેશ ખન્ના, જેને બધા લોકો પ્રેમથી કાકા નામથી ઓળખે છે. તો આ જે કલાકાર હતા તે જુનિયર રાજેશ ખન્ના જે છે એમના નામથી ઓળખાય છે અને એમનો ચહેરો કોપી રાજેશ ખન્ના જેવો આવે છે. અને એમને ડાન્સની સ્ટાઇલ પણ તમે જોઈ શકો છો કે જે રાજેશ ખન્ના ઘણા બધા સોંગમાં આ સ્ટાઇલનો યુઝ કરે છે, કોપી એમના જેવી સ્ટાઇલ કરતા હતા. અને એ પછી તમે જોઈ શકો છો અને ઘણા લોકો ઓળખે પણ છે જે આ જે છે તે જુનિયર અમિતાભ બચ્ચન છે. એમની જે સ્ટાઇલ જે છે, વાળની સ્ટાઇલ, દાઢીની સ્ટાઇલ, કપડાં પહેરવાની સ્ટાઇલ અને એમની ચાલવાની સ્ટાઇલ બધું જ તે અમિતાભ બચ્ચનને કોપી કરે છે અને આમને બધા લોકો પ્રેમથી જુનિયર અમિતાભ બચ્ચન કહે છે. અને બધા છોકરાઓ જે ઉપર સ્ટેજ ઉપર છે તે બધા છોકરાઓ સાથે કોઈ એક સોંગનો ઉપર જે ડાન્સ કરી રહ્યા છે, જે તમે જોઈ શકો છો. અને ખરેખર કોપી અમિતાભ બચ્ચન જેવા જ લાગે છે. તેમની જે ચાલવાની સ્ટાઇલ, તેમની છોકરાઓને સાથેની એક્ટિંગ જે કરી રહ્યા છે તે કોપી અમિતાભ બચ્ચન જેવી એક્ટિંગ કરી રહ્યા છે. તો ખરેખર આ સોંગમાં તે બહુ સારા લાગે છે. અહીંયા બધા લોકો રાહ જોઈ રહ્યા છે તે બીજું કોઈ જ નથી, તે છે ગુજરાતી મૂવીના સુપરસ્ટાર, જે બધા લોકો નરેશ કનોડિયાથી ઓળખે છે. તો તમે જોઈ શકો છો કે આ જે કલાકાર જે છે તે નરેશ કનોડિયા તો નથી, પણ તે જુનિયર નરેશ કનોડિયાથી ઓળખાય છે અને કોપી એમના જેવી જ એક્ટિંગ કરે છે જે નરેશ કનોડિયા કરતા હતા. અને ખરેખર ઘડીક તો બધાને નરેશ કનોડિયાની યાદ આવી ગઈ હતી, કેમ કે નરેશ કનોડિયા જે છે તે આ દુનિયામાં રહ્યા નથી હવે, પણ કોપી એમના જેવી જ એક્ટિંગ કરે છે અને એમનો ચહેરો પણ નરેશ કનોડિયાથી ઘણો મળતો આવે છે, જે તમે જોઈ શકો છો. અને ખરેખર એમની એક્ટિંગ એટલી સારી હોય છે કે બધાને પણ બહુ જ ગમી હતી. અને તે આ સોંગ જે છે એમાં તે પૂરેપૂરું અંદર સમાઈ ગયા હતા અને આ સોંગમાં જે નરેશ કનોડિયા જે એક્ટિંગ કરતા હતા, કોપી તેના જેવી જ એક્ટિંગ કરે છે, જે તમે જોઈ શકો છો. અને ખરેખર અમને પણ આ જોઈને બહુ જ મજા આવી હતી. અને આ બધા કલાકારોને જોવા માટે તમે જોઈ શકો છો કે બહુ જ બધી પબ્લિક આવી હતી. અમે લોકો જ્યારે ગયા હતા ત્યારે પબ્લિક સાવ ઓછી હતી, પણ જેમ જેમ પ્રોગ્રામ જામતો ગયો હતો એમની એમ પબ્લિકની સંખ્યા બહુ વધતી જતી હતી. અને જોઈ શકો છો કે દૂર દૂર સુધી બહુ જ બધા લોકો આવેલા છે અને બહુ જ બધા લોકો જે છે તે આ કલાકારોના વીડિયો ઉતારે છે અને મનોરંજન કરે છે. ખરેખર અમને તો કાલે બહુ જ મજા આવી હતી. અમે લકી ડ્રો જોઈને આવી ગયા છે અને આજે અમે લોકો જુનિયર અમિતાભ બચ્ચન, જુનિયર રાજેશ ખન્ના અને નરેશ કનોડિયાને મળ્યા હતા. અને થોડો થોડો એમનો ચહેરો ખરેખર મળતો આવતો હતો, રિયલમાં જુનિયર નરેશ કનોડિયાને એવા લાગતા હતા. ખરેખર બહુ મજા આવી ગઈ અમને આજે એમના શોમાં. તો કેવું પૂજા?
હા, મજા આવી ગઈ.
ફોટો પડાવવાનો રહી ગયો નહીં આપણે?
હા, વાંધો નહીં, ચાલે.
ચાલે ને? અમે લોકો આવી ગયા છીએ ઘરે અને આજે ખરેખર બહુ મજા આવી. અમે લોકો ગયા હતા, એક લકી ડ્રો હતો તેમાં, અને ત્યાં ઘણા બધા જુનિયર એક્ટર આવેલા હતા. તો ખરેખર આજનો દિવસ બહુ સરસ ગયો અને ખરેખર અમને બધાને બહુ જ મજા આવી, ફૂલ એન્ટરટેનમેન્ટ કર્યું. અને અત્યારે વાગ્યા છે રાતના સાડા નવ અને આજે સૂઈ જવાનું છે, કેમ કે કાલે છે અમાસ, કાલે વહેલા ઉઠવાનું છે, કેમ કે કાલે જે છે તે પૂજાને સવારે એક વ્રત છે, તો એના માટે કાલે વહેલા ઉઠવાનું છે. પછી અમારે જવાનું છે મંદિરે માતાજીના દર્શન કરવા માટે, જે દર માસે હું અને પૂજા દર્શન કરવા માટે જઈએ છીએ. તો આજે વહેલા ઉઠી જવું પડશે. પૂજા તો ઓલરેડી સૂઈ ગઈ છે, તો હું પણ સૂઈ જઈશ, મને પણ ઊંઘ આવે છે બહુ જ. તો આજનો વ્લોગ જે છે તે અહીંયા જ પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય બહુચર.